Hello friends, ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની summer recipe જોશું, જે તકમરિયા, જેને chia seeds કહેવામાં આવે છે, એ અને દાડમનું એક સરસ મજાનું ઠંડક આપતું શરબત આપણે જોઈએ આજે, જે ઉનાળામાં ખૂબ જ સરસ લાગે છે અને વેઇટ લોસ માટે પણ સારું છે. તો એના માટે આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ અહીંયા આપણે શરબત બનાવવા માટે મેં અહીંયા એક કાચનો ગ્લાસ લીધો છે અને એમાં થોડા આઈસ ક્યુબ નાખેલ છે. અને ત્યાર પછી આપણે જોશું કે અહીંયા મેં થોડાક એમાં જે આપણે તકમરિયા કહેવાય છે એને પહેલાં પલાળી લીધેલા અને એને મેં અડધો કલાક જેટલા પલાળેલા, 2 ચમચી બીજ. અને મેં અહીંયા 1 ચમચી ખાંડ નાખી છે અને જે તકમરિયા મેં પલાળેલા એમાં જ સાકર નાખી છે. અને અહીંયા દાડમના બી મેં એક બાઉલમાં કાઢીને રેડી કર્યા હતા, તો મેં અહીંયા 5 ચમચી જેટલા દાડમના બી નાખેલા છે, જે ખૂબ જ સરસ લાગે છે. અને ત્યાર પછી આઈસ ક્યુબ નાખ્યા, ત્યાર પછી દાડમનો થોર અને જે તકમરિયા છે એમાં સાકર નાખીને મેં પલાળેલા પાણીમાં, એ આપણે એમાં એડ કરવાના છે. અને આ રીતે તમે 2 મિનિટ્સમાં શરબત બનાવી શકો છો. Thank you so much. આભાર.